વિસાવદરના કાલસારી ગામે ગૌચર છૂટું કરાવવામાં સરપંચ તેમજ અધિકારીઓની મિલીભગત મુરાદ કે પછી બન્નેનું setting dot com. Story report by Haresh Mehta, Visavadar.
Merambhai Lakhabhai Mewada, અમે કાલસારી ગામથી આવીએ છીએ. પછી આ ગૌસર હાટુથી અમે મથીએ છીએ બે હજાર આઠ વાતના. બે હજાર આઠ વાતની નોટિસો દેવાની છે, છતાં એનો કાંઈ નિકાલ આવ્યો નથી. અને આઈટીઓએ અમને આપી બે હજાર ચૌદમાં કે નેવું જણાને નોટિસો આપી છે, હજી નોટિસો દેતા જાય છે, કોઈ ખાલી કરાવતા નથી. એટલે આ કોઈ પૈસાનો વહીવટ કરી લે છે કે શું કરે છે આનું એ અમને ખબર પડતી નથી. ખાલી કરાવવાના છે કે નથી કરાવવાના? ન કરાવવાના તો એમ કહી દે, લખીને દઈ દે કે અમારથી નથી થાય એવું. એટલે અમે ત્યાંથી છેડો માંડીએ કે હાલો ભાઈ, આનાથી નથી થાય, અમે આગળ જઈએ આપણે. આ લોકો ખાલી નોટિસો દીધા કરે છે અને ત્યાં જાય તો મંત્રી સાહેબ લખી દે, અહીંયા આવી કે ટીડીયા સાહેબ લખી દે, એ કોઈ આવતા નથી. ટીડીયા સાહેબ અમારે છે નહીં. મંત્રી સાહેબ બે દીધા લખવાનું કે, પણ એ કોઈ લખાણ કાંઈ દેતું નથી.
હવે તમારી માપણી પાછી કલેક્ટરે કેદી હુકમ કર્યો છે માપણીનો?
માપણીનો હુકમ માપણીનો હુકમ થઈ ગયો એનો આજ વરસદી થઈ ગયો. એક વર્ષથી માપે છે છતાં મપાઈ નથી રહ્યું અને હદ નિશાન ક્યાંય નખાણા નથી. ખાલી એ લોકો પાંચ દી આવે ને પંદર દી ન આવે. એ લોકોનું કહેવાનું એમ થાય કે અમને પંચાયતવાળા ના પાડે છે, સરપંચ ને મંત્રી ના પાડે એટલે અમારે કેમ આવવું?
મારું નામ જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, ગામ કાલસારી. હું માલધારી સમાજમાંથી આવી છે. અમે અરજ વારાઘડીએ અમે રજૂઆત કરતા તો અમારું કાંઈ કામ થવા દેતા નથી. ગૌસરની બાબતથી અમે આવી છીએ તો એટીડીઓ સાહેબને કીધું તો એ સાહેબ કહે કે મારી પાસે કે ઓલા સાહેબને વાત કરો, ઓલા સાહેબને વાત કરો. પ્રાંત સાહેબે કીધું કે મને રિપોર્ટ દ્યો. શુક્રવારે સાંજ સુધી મને રિપોર્ટ દેવાનો, તો એ લોકોએ કાંઈ જવાબ દીધો નથી. તો તીકડે આ નોટિસ આપી છે સરકારની, કલેક્ટર સાહેબનો હુકમ છે, તોય પણ પંદર દિવસમાં એની માથે ખુલ્લું કાયદેસર કરવાનું છે, તો એ ખુલ્લું કર્યું નથી હજી સુધીમાં. તો અટાણે માપણી આવેલી છે તો ડીએલ વાળાને ફોન કરી તો કે ગ્રામ પંચાયતે એમ કીધું કે હમણાં નથી કે મારે ખુલ્લું કરાવવું. તો હું સરકારે હુકમ કરેલો છે તો એ ડીએલ વાળા એમ કહે છે કે પંચાયતી કે અમને ના પાડે છે માપણી કરવાની. તો હું પૈસા ખાઈ ગયા છે, અધિકારીઓ ખાઈ ગયા છે કે આ કામ કરવા નહીં દેવાનું તો પૈસા એને ખાઈ લેવાના છે.
તમારા ગામમાં માપણી કેટલા ટાઈમથી બંધ છે?
માપણી બંધ થઈને આ પંદર દિવસ થયા. એ કે પાંચ દિવસ કે બંધ રાખવાની છે એમ કરીને વીઆઈ ગયા. એ કે વરસાદનું વાવાઝોડું જેવું છે એટલે કે પાંચ દિવસ બંધ રાખવાની છે એમ કરીને વીઆઈ ગયા છે. અટાણે કામ કરવું પડે તો ડીએલ વાળા એમ કહે કે અમને કે પંચાયત ના પાડે છે કે ગ્રામ પંચાયતે એ કે ભાઈ અટાણે નથી માપવાનું, તો એની માથે કાર્યવાહી ન થાય, એની માથે ફરિયાદી ન થાય. તો કલેક્ટર સાહેબનો હુકમ છે એ પ્રમાણે કોઈ કામ નથી કરતા. પ્રાંત સાહેબે કહે છે કે તમે મને તમારથી ન થાય એમ તો મને કહો, હું લખીને ઉપર દઈ દઉં. એ કે ખોટા ખોટા પગાર લ્યો છો અંદાજ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.